આ વેળાએ આજ ઘડીએ જીવન જગમાલ કોંતીલાલ સેવાજી ભાવની ભૂસી માતા સુલ્યા.
બાય બાય. હા તો બાય.
હા, એ જગત હાર પહેરાવે છે.
બાય. Bye bye.
જો એક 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 ફૂલડાનો હિસાબ ના આલું તો મારું નામ માતા સ્વભાવ.
વિશ્વાસ છે બાય.
એ હું રમશીડાના ગાદીનું પરમણ રાખનારી માતા છું સભાના મહેમાનો.
Bye bye.
લે કોંતીલાલ, જેનો જેવો ભાવ હશે, જેવી અંતરની કાયા હશે, એવી વાતો ના મોડું તો મારી માતાનું વેણ લ્યા.
ખરું માં. ભલે માં.
હું રમશીડાના ગાદીની માતા છું છે ભાવાળું દરબારું મજા.
ખરું. ભલે માં.
એ ડોહા, કોક વાત કરે તો અભળનારી છું.
બાય. હા શું બાય.
દુનિયાના ચાર કોણ બે મેલ્યા છે, મારે ચાર મેલ્યા છે.
હા શું.
દુનિયાને બે નજર મેલી છે કોંતીલાલ, મારી માતાની ચાર છે.
હા શું બાય.
જગતમાં નજર ના મારું તો મારી માતાનું વેણ છે ભાવાળું. આ ગાદીએ ધૂણતી છું ડોહા, તો ધૂણ્યાનું પરમણ ના રાખું જગતમાં મારી માતાનું વેણ છે ભાવાળું.
ખરું માં. વિશ્વાસ છે બાય.
જેવો મોનવી હોય એવી વાત કરવા વાળી છું, જેવું દુઃખ હોય એવી વાત મોડનારી માતા છું.
ખરું. હા શું, હા શું બાય.
સભાના મહેમાનો ડોહા,
બાય બાય.
લે આ દરબારના ઘેર ઘડીક જાતી હોય હું માતા.
બાય.
લે મારી શક્તિ ઉપડે જીવન જગમાલ વધાવો થાય તો બે સવાલ નાખું તો જગતમાં મારી માતાનું વેણ સલ્યા.
બાય બાય. સે વધાવો માં.
હું રમશીડાના ગાદીની માતા ધૂણું છું.
સે વધાવો.
દરબારને એવું પૂછો
બાય.
કે મારો વીરનો કજિયો પડ્યો છે, વીરનો વીર પૂછો છો ચોય? હા,
પૂછો તો વીર. વાહ વાહ, પૂછો.
વીર પૂછો છો? આવું વીર કે છે હું રમશીડાના ગાદીની માતા બોલું છું છે ભાવાળો, અને મારો વીરનો કજિયો પડ્યો છે, આવું વીર કે છે હું રમશીડાના ગાદીની માતા ધૂણીને બોલું છું છે ભાવાળો.
બાય બાય. ખમા.
આન મને માતાને કોઈ વાતની રાશિ નહીં દરબારે.
સતવતી બાય.
કોઈ શેમાળો બતાવે, કોઈ ગોમ બતાવે, કોઈ ગોમ બતાવે, ડોહા ક્ષેત્ર બતાવે છે ભાવાળો.
હા શું માં.
આ માતા નો અમને ઘેર ઘેર બાધા છે. આજમાં આજ કેટલા ઘર બોલ્યા દરબાર? 22 ઘર કીધા કેટલા? છત્રી ઘર. આ માતા છે ધીનો અમની ઘેર ઘેર બાધા છે હાલમાં
ખરું.
ક્યાં નથી?
ખરું ખરું.
હા,
છત્રી ભાઈ ખરું.
આવું હું રમશીડાના ગાદીની માતા ડોહા વધાવો આલું છું.
બે માં વધાવો.
તો આજ ઘેર ઘેર બાધા છે, ત્રણ ડોહાના વિસ્તારમાં બાધા કે નહીં?
ચાર દેવાના.
બાધા સાચી ખોટી? તમે ત્રણ ભાઈ બાધા સાચી ખોટી? હા, અલગ અલગ જગ્યા બાધા સાચી ખોટી?
તો ડોહા જગતમાં ફરજો, જગતમાં જાજો, મારો તીર મારેલું ભય પડે તો હું રામસીડાના ગાદીની માતા મટી સભાના મેં કોઈ બેહું એટલે કોઈની સી નહીં, કોઈની થાતી નથી, કોઈની ભલામણ રાખતી નથી દરબાર.
ભાઈ. માય વિશ્વાસ વિશ્વાસ હો ભાઈ. હા સુમા.
કોઈ બેહું એટલે સતની વાત, સતના ચોપડા, સતની વાતો ભાઈ.
ખરું ભાઈ.
કોંતીલાલ ભાઈ ઉતરી જાય ચડી બે નંબરની વાત છે, હું બેહું એ વાત આખી અલગ છે.
હા શું.
જેમ કે ઓમાં ડોહા કોઈની ભલામણ રાખવા દઉં તો મારી માતાનું પ્રમાણ ના રહે છે બાબા.
હા શું, હા શું માં.
હું તો ભગવાનના ઘેરથી મેલેલી છું, હુજબાડ એટલું કહેનારી માતા છું.
ખરું માં.
અને કોઈ એમ કે દુઃખ ના મટાડે તો જગતમાં દેવના કહેવાય ડોહા હઠવાળી છું.
બાય બાય.
હા, આ મારું વેણ થાય તો દરબારને એવું કહો કે એક દાડો મારી માતાનું મઢનો દીધું, ઓને ઓથી ઓય કરી, ઓથી ઓય કરી, ઓનો રઘવા મળતો નથી, એનો નહીં મળતો, તમારો નથી મળતો.
ખરું માં. તેમાં વેણ. હા શું માં.
આજે રઘવા ઘરમાં મળતો તો પૂછો ને રામભાઈ, તમે લઈને આયા, પૂછો ને તમારી
આજે આજે રઘવા કે તમારા ઘરમાં મળતો નથી, સાચી વાત છે ને? હા, સાચું.
તો બોલો, દુઃખ મટી જશે. કાળજાળ છે હાલમાં.
બોર કરવો છે,
હા,
તમે કહો તો કે તમે કહો તાર લાવા કે એમ.
બોર કરવો છે.
તો ડોહા બોર કરવાનું મને કી છે દરબાર.
ભાઈ. ખરું માં.
પોચ પોચ તો મુહૂર્તની ગાઢીને મેલે છે બરોબર.
હા ખરું.
હા,
અને હવે હું દોઢ છોડું તો હારી લાગશું.
ના માં.
હા,
હા ભાઈ. હા.
કેમ કે એને દૂર દોરાયેલો પડ્યો છે
તમે કહો એમ.
હા.
કોંતીલાલ.
હા હા, એ તો ખાલી એમને એમ કે બતાવી છે, એમને એમ કે અમે એમને એમ સાક્ષી છે, ખાલી એમને ધારી રહ્યા છે એમ એમ
હા,
આજે મારે એટલું મરી રહી છે, એ અમારે બોર કરવો છે. અમે પછી તમે જેવા ભુવા કહેશી એ અમે તૈયાર છે.
કરશે, જી જી કહેવાય કરશે એમ.
હા, તમે કહેશો એ અમે કરશે.
તો ડોહા બોલો ગન ગોંતી ભાઈ, હું રોમશીડાના ગાદીની માતા ભાઈ.
કહેશો માતા અમે.
બાય બાય.
હા ભાઈ, હા ભાઈ,
વધારે બોલતી નથી, વધારે કહેતી નથી સભાના મેમોનો.
ખમા.
હા ભાઈ,
પોચ બોર કરવાથી ડોહા હું ઝોપડી બોલું છું, ગુરુ કાગળ ન ઓછું ડોહા હું માતા મટી જઉં.
ખરું ખરું ભાઈ. હા માં.
સભાના મેમોનો મારો માતાનો પ્રભુ એવું બોલે છે. એ ડોહા બીઘો વેશો છે, વાત એટલે પડી હું જવું બોલું ભાઈ.
બાય બાય.
સાચું ભાઈ.
રસ્તાના રૂપિયા દરબાર લીધા કે ના લીધા બોલો, હું વાત મોડતી જઉં, વખો મટાડતી જઉં ભાઈ.
ખમા.
લીધા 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 રસ્તાના પૈસા લીધા.
તો હું કોંતીલાલ જવું બોલું છું, હું કેતી ના જઉં તો જગતમાં ઝોપડી મટી જઉં ભાઈ.
હા ભાઈ, ભાઈ,
બાય બાય.
એ ડોહા, આ દરબાર વેટાઈ ગયા, પોચ બોર કરાવશે પોણી નહીં થાય એવી એક માતા કહી છે મને.
બાય. ખમા.
હા ભાઈ,
ખરું ભાઈ.
શું બોલું છું હું? હું તો એટલું કહેનારી છું.
હાચું ભાઈ, હાચું.
રોમભાઈ, આ તમે લઈને આયા છો ને હાસુ નહીં બોલું તો પરમોણ નહીં રહે.
હાચું, હાચું ભાઈ,
નકર હું તો એમ કહું તો કાલ બોલ કરાવો બરો. હા?
હાચું ભાઈ.
પણ એ રસ્તાની વાતમાં કચિયો પડ્યો છે.
હા, એ જમીન બાબતની વાત કરે છે હો પાછી.
એમાં કજિયો પડ્યો છે.
એ રસ્તામાં કેમ કરવી પડે?
એ જગ્યાની વાત નહીં કે છે.
જગ્યા કાની હતી?
જગ્યા મલોણ.
હા.
મલોણ.
તો હા.
ભાઈ.
મને ફોન હોય તો હું જીવન ઉપાડું.
હા, વેસાતી તમે રાજુ એ તો વાત આખી કરે, આખી વાત કરે જમીન આખી.
એ સાથી રાખી તો માતા વીરા ચાલુ હું ટાઈમ ટેબલ હાથી ગણું ગઈ આલ્યું ડોહા.
ભાઈ ભાઈ.
બરાબર.
નાગો તો મારું મોમ માતાનું.
હાચું ભાઈ.
અને ઊભી રાખીને પાણી ફૂલ થાય તો દેરાનું કરજો. એ રસ્તાવાળામાં ઝઘડો પડ્યો છે અને હોમે ત્રણ ભાઈ છે. કેટલા જમીન વેચી કેટલા હોમે વાળા?
અમે
ત્રણ ભાઈ.
આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છે ભાવાળો.
ત્રણ ત્રણ છે કે
ત્રણ જતા રહ્યા, પણ ત્રણ છે.
આવું હું ગાદીની માતા ધોઉં છું સભાવાળો.
હાચું ભાઈ, હાચું હો.
કે આજે રસ્તો વેચો એ જમીનના માલિક ત્રણ ભાઈ લ્યા.
હાચું ભાઈ.
સભાવાળો હું નાધાની માતા ધોણું છું.
ખરું માં.
અને મને ભોન ના હોય ડોહા, મારું ધૂણવું નકો હું સાચા કે ખોટા?
હાચું ભાઈ.